આ ગામમાં 16 વખત સ્વામિનારાયણ ભગવાન આવેલા, અવારનવાર બહુ આવેલા. 16 વખત તો સુંદરીયાણા ગામમાં આવેલા છે. પાદરથી જે આવ્યા ગયા હોય તો અલગ છે. મહારાજ શેઠનું ઘર છે અને મહારાજ અવારનવાર આવતા તો આ પથ્થર ઉપર મહારાજે સ્નાન કરેલું છે. એનો એક ટુકડો છે.
પ્રસાદીનો મૂકી રાખ્યો છે અને આ ઓરિજિનલ વસ્તુ એમને
હા, આ ઓરિજિનલ છે, રિનોવેશન થયું છે પણ લાકડું બધું એમ નામ છે, થાંભલ્યું. ત્યાં મહારાજે 1882માં વસંત પંચમીને દિવસે 18 મણ ગુલાલ ઉડાડી વસંત પંચમીનો રંગોત્સવ કરેલો અહીંયા સુંદરિયાણામાં.
સુંદરિયાણામાં.
આને નામ બેઠકો બોલાય અમારે અહીંયા ગામમાં.
વાલા હરિભક્તો, જય સ્વામિનારાયણ. આપણી આ tirth darshan યાત્રામાં આજે ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી તથા તેમને સ્થાને બિરાજમાન વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજંત પ્રસાદજી મહારાજશ્રી તથા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108થી ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી આજે આપણે એક મહાન પ્રસાદી તીર્થધામ સુંદરિયાણાના દર્શન કરીને પાવન થશું. સુંદરિયાણા ગામનું નામ યાદ આવતા જ હેમરાજ શાહ યાદ આવે, તેમના દીકરા પૂંજા શાહ, વના શાહ અને જેઠા શાહ યાદ આવે અને સાથે સાથે મહાન મુક્તરાજ યોગીવર્ય Gopalanand Swami પણ યાદ આવે કે જેમણે આ સુંદરિયાણા ગામમાં આવી અનેક પરચા બતાવી અને હરિભક્તોને સત્સંગી કર્યા અને સાથે મહારાજે પણ આવી અનેક લીલા કરી અને આ ગામને પવિત્ર કર્યું. એવા સુંદરિયાણા ગામના દર્શન કરીને આપણે પાવન થશું. ખાસ એક ટકોર કે પહેલાં આ વિડીયોમાં સુંદરિયાણા ગામના દર્શન કરીશું, ત્યારબાદ હેમરાજ શાહના વંશજ 8મી પેઢી જે શિકાગો અમેરિકામાં રહે છે એવા નરેન્દ્રભાઈના ઘરે જે પ્રસાદીની વસ્તુ ઘણી બધી છે, તો અમેરિકામાં એમની ઘરે જે પ્રસાદીની વસ્તુ છે એના દર્શન વિડીયોના અંતમાં કરીશું. તો આ વીડિયો છેક સુધી બધા જોજો. જય સ્વામિનારાયણ. હવે અહીંયા ઘણી બધી પ્રસાદીની વસ્તુ છે, તો આપણે ગામના વાલજી કાકા એમને વિનંતી કરીશું કે તમે આ ગામનો ઇતિહાસ કહો તો બધા હરિભક્તોને ખબર પડે કે આ સંપ્રદાયમાં બધી જૂની પરંપરા છે. કે ઘણી વખત થાય કેવું કે ભવ્યતા ઘણી બધી છે પણ દિવ્યતા મળવી અઘરી છે, અને અમે આ વિડીયો ઉતારવાનું કારણ એ છે કે આ નવી નવી પેઢીને ખબર રહે કે આ મૂળ સંપ્રદાયમાં આ પરંપરા હજી જીવે છે, ઘરે ઘરે આવશે.
ખ્યાલ ન હોય. જીવે છે.
અમે અમેરિકા આખા વર્લ્ડમાં દેખાડવાના છીએ. કથામાં સાંભળતા હોય કે આ Gopalanand Swami આયા હતા, નાડી જોઈ હતી, પણ ક્યાં હતી?
ક્યાં હતી આપણે જોયું નહીં એટલે ખ્યાલ ન હોય.
અને આ છેલ્લી પેઢી તમારી અહીંયા છે.
હા,
પછી સમય આખો બદલાશે, પણ આ બધી વસ્તુ અત્યારે ક્યાં જશે તો આખી વર્લ્ડમાં ગમે ત્યારે કામ લાગશે.
બદલાય.
તો તમે આખો ઇતિહાસ અહીંનો કહો.
જય સ્વામિનારાયણ.
સુંદર
જય સ્વામિનારાયણ.
અહીંનો મહિમા વિશે Gopalanand Swami અને મહારાજ સાથે પધારેલા. પહેલાં Gopalanand Swami આવેલા. હેમરાજ શેઠ દર પૂનમે અહીંથી ઘીનો ઘડો લઈ અને સંતોને હરિભક્તોને જમાડવા તગડી જતા દર પૂનમે. ગોપાળાનંદ સ્વામીનો મેળાપ થયો. પછી એવી રીતે મેળાપ થયો, નાડી વૈદ હતા. ગોપાળાનંદ સ્વામીના જે હેમરાજ શેઠના બે પુત્ર હતા ને, એમને પૂછ્યું કે તમારા પિતા કેમ ન આવે? હતા કે એ બીમાર હોય કોઈ તો આવે, નકર ન આવે. એટલે જાઓ કહો કે અમારા Gopalanand Swami છે ને બીમાર છે. આવીને તપાસ કરી તો નાડી જે 64 જગ્યાએ જોવાની હોય મનુષ્યના શરીરમાં, પણ ક્યાંય વૈદ્યને નાડી જડી નહીં. એટલે તરત જ એમને કીધું કે તમે જ મારા કૃષ્ણ, કારણ કે આ અષ્ટાંગ યોગ ગોપાળાનંદ એટલે કૃષ્ણ સિવાય કોઈ સાધેલો નહોતો. તો ગોપાળાનંદ સ્વામીને તમે જ મારા ભગવાન. તો ગોપાળાનંદ સ્વામીએ કીધું, હું તો 500 માઇલો એક નાનો એવો સંત છું. સહજાનંદ સ્વામી મહારાજ પાસે 500 સંત મારી જેવા છે. તો એમ કે તમારે ભગવાન ગુરુ કરવા હોય તો સહજાનંદ સ્વામીને કરો, હું તો એક નાનો એવો સંત છું. પણ નહીં, કે તમે જ મારા ગુરુ અને તમે જ મારા ભગવાન. ત્યાંથી હેમરાજ શેઠને સત્સંગ થયો, પણ સત્સંગ શિર સાટે રાખ્યો. એમને આ સમાજે એને 40 વખત 40 વર્ષ સુધી નાયત બારા રાખ્યા. એમના 40-40 વર્ષના પુત્ર દીકરા દીકરી થયા, પણ કોઈ દીકરી દીધી નહીં, લીધી નહીં. પણ છતાં એમને વટથી શિર સાટે સત્સંગ રાખ્યો. એમના પિતાના પછી દેહ ત્યાગ થયો ને તો કોઈ ના પાડી કે ભાઈ તમે કંઠી તોડો તો આવી, તો આ તો કે અમે કંઠી નહીં તોડવી. પછી મહારાજને સમાચાર આપ્યા હતા કે કંઈ વાંધો નહીં, અમે સંતો પાર્ષદો દરબારો સાથે આ ગામમાં આવશું. અને આ ગામમાં મહારાજ પધાર્યા સંતો હરિભક્તોને લઈને, અને એમનો બારમાનો ઉત્સવ પરિપૂર્ણ કર્યો અને કોઈ પણ જાતની તકલીફ ન પડી. અને દરેક બીજા એમના સમાજના હતા ને એ પણ આવ્યા, એમ કે આ તો ભૂંડો લાગવાને બદલે આનું કામ સારું થયું. એટલે આવી રીતે હેમરાજ શેઠનું કામ મહારાજે આવીને ઉકેલેલું. આ ગામમાં 16 વખત સ્વામિનારાયણ ભગવાન આવેલા. અહીંથી વાગડ મોરેશિયા જવાનો રસ્તો શોર્ટકટમાં પડે. ભાયાત્માનંદ સ્વામી બીમાર રહેતા ને તો એ મોરેશિયા ગામમાં રહેતા. એમને મોરેશિયાનું ગામનું પાણી સારું અનુકૂળ પડતું હતું, નકર બહાર બીજે એમને તકલીફ રહેતી. એટલે ભાયાત્માનંદ સ્વામી જાજુ મોરેશિયા રહેલા અને એમને મળવા માટે અવારનવાર મહારાજ આવતા જતા વધારે. વાગડ મોરેશિયામાં સત્સંગ સારો હતો એ વખતે, એટલે અવારનવાર બહુ આવેલા. 16 વખત તો સુંદરીયાણા ગામમાં આવેલા છે. પાદરથી જે આવ્યા ગયા હોય તો અલગ છે. અહીંની તળાવની પાળે મહારાજ રાત્રે ગરમી થઈ છે તો ઢોલિયો લઈ જાય અને ના રાજ શેઠનું ઘર છે. અને મહારાજ અવારનવાર આવતા તો આ પથ્થર ઉપર મહારાજે સ્નાન કરેલું છે.
એનો એક ટુકડો છે.
પ્રસાદીનો મૂકી રાખ્યો છે અને આ ઓરિજિનલ વસ્તુ એમને.
હા હા, આ ઓરિજિનલ છે, રિનોવેશન થયું છે પણ લાકડું બધું એમ નામ છે, થાંભલિયું બધોય અવાડ, આ બધા અવાડ એમ નામ, આ દરવાજા બધું એનું એ જ છે.
બહુ સરસ. લો, આટલા વર્ષોનું
હા હા, મહારાજ વખતનું છે. મહારાજ અવારનવાર આ બધા થાંભલીઓને ટેકે બેઠા છે.
એવું આપણે ધ્યાનવાનું છે.
હા,
બહુ સરસ.
ને વચમાં એટલે કાઠી દરબારુને ઘીરે બધે ફોટા છે.
હા,
આ વચ્ચે પાઘડી રહી ને એ ડોસા ખાચર છે. ઓલા ચારે પુત્ર એમના.
આ છત્રીનો મહિમા શું છે? આ પ્રસાદી સ્થાન
છત્રી આ મહારાજે 1882માં વસંત પંચમીને દિવસે 18 મણ ગુલાલ ઉડાડી વસંત પંચમીનો રંગોત્સવ કરેલો અહીંયા સુંદરિયાણામાં.
સુંદરિયાણામાં.
આને નામ બેઠકો બોલાય અમારે અહીંયા ગામમાં.
બરોબર. અહીંયા ઉડાડેલો ગુલાલ 18 મણ.
આ જગ્યા ઉપર 18 મણ.
શું વાત છે! હા, 1882માં.
હે હા, વસંત પંચમીને દિવસે.
બહુ સરસ. હા.